નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં કાળા કાચવાળી કારને લઈને બબાલનો મુદ્દો હવે વકર્યો, જેમાં મેહુલ બોઘરાએ પોલીસ લખેલી કાળા કાચવાળી કારને રોકી હતી. તેમજ મેહુલે પોલીસની નંબર પ્લેટ વગરની કાર સામે વાંધો પણ ઉઠાવ્યો હતો. તેમજ સોશિયલ મીડિયા પર લાઈવ કરતી વખતે બબાલ થઈ ગઈ હતી, જેમાં પૂણા વિસ્તારમાં કાળા કાચવાળી કારને લઈને ગઈકાલે આ બબાલ થઈ હતી, જેમાં પૂણા પોલીસે બંને પક્ષ સામે સામાસામા રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. તેમજ મેહુલ બોઘરા સહિત 15 લોકો સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ થઈ ગઈ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, હિંમતનગર સિવિલ હોસ્પિટલ તંત્રની મોટી બેદરકારી સામે આવી. હિંમતનગર સિવિલ હોસ્પિટલ તંત્રની મોટી બેદરકારી સામે આવી ગઈ છે, જેમાં પાર્કિંગમાંથી એમ્બ્યુલન્સ ચોરાઈ છતાં સીસીટીવી કેમેરા ચકાસ્યા નથી. પાર્કિંગમાં સીસીટીવી હોવા છતાં ન ચકાસતા અનેક સવાલો પણ થઈ રહ્યા છે. તેમજ ચોરાયેલી એમ્બ્યુલન્સ અમદાવાદથી મળી આવી છે. ચોરી થયાના એક દિવસ બાદ પણ તંત્રએ સીસીટીવી ચકાસ્યા નથી તથા સાબરકાંઠામાં બસ ચોરી બાદ હવે એમ્બ્યુલન્સની ચોરીની પણ બનાવ સામે આવી રહ્યા છે. ત્યારબાદ વહેલી સવારે ઠંડીનો ચમકારો. અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં છેલ્લા 3 દિવસથી ફરી એકવાર ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો સામાન્ય કરતાં 3.2 ડિગ્રી તાપમાન નીચું રહેતા મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. અમદાવાદમાં તાપમાન માત્ર 3 દિવસમાં જ 7.6 ડિગ્રીનો પારો ગગડતા લઘુત્તમ તાપમાનનો પારો 12.1 ડિગ્રી થઈ ગયો છે. ગઈકાલે રવિવારે રાજ્યમાં કુલ 8 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 13 ડિગ્રીથી પણ નીચે આવી જતા ઠંડીનો પ્રકોપ જોવા મળ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, રાજકોટ અમદાવાદ વચ્ચે શરૂ થશે ફ્લાઇટ સર્વિસ. આ રૂટ પર લાંબા સમયથી ફ્લાઇટ સેવાઓ શરૂ કરવાની વાતો વચ્ચે હવે ઇન્ડિગો દ્વારા આગામી 31 માર્ચથી વિમાન સેવા શરૂ કરવામાં આવી રહી છે અને બુકિંગ વેબસાઇટ પર ફ્લાઇટનું ભાડું 3160 રૂપિયાની આસપાસ દર્શાવી રહ્યું છે. ઇન્ડિગોની ફ્લાઇટ 6C 7295 અમદાવાદથી બપોરે 2 વાગ્યે 35 મિનિટે ઉડાન ભરશે અને રાજકોટ હીરાસર એરપોર્ટ પર 3 વાગ્યે 30 મિનિટે લેન્ડ થશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર અમદાવાદને લઈને સામે આવી રહ્યા છે. અમદાવાદનો 613મો સ્થાપના દિવસ ગઈકાલે હતો. અમદાવાદ શહેર 612 વર્ષ જૂનું થઈ ગયું છે, ત્યારે માણેકનાથજીની સમાધિએ અમદાવાદના મેયરે પૂજન કર્યું હતું.
માણેક ચોકમાં માણેકનાથજીની સમાધિ આવેલી છે. તેમજ નગરદેવી ભદ્રકાલી મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવી. સાબરમતી નદી કિનારે ભૂદરના આરે પણ પૂજન કરવામાં આવ્યું. તેમજ અમદાવાદ શહેરમાં હેરિટેજ રેલીનું પણ આયોજન કરાયું. ભારતના પ્રથમ હેરિટેજ શહેર અમદાવાદનો ગઈકાલે સ્થાપના દિવસ હતો. ત્યારબાદ ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર. ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી ગયા છે, જેમાં રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ઉનાળુ પાક ખરીદશે. તેમજ ઘઉંનો પ્રતિ ક્વિન્ટલ 2275 રૂપિયા તથા બાજરીનો ભાવ પ્રતિ ક્વિન્ટલ 2500 અને જુવારનો પ્રતિ ક્વિન્ટલ 3180 રૂપિયા ભાવ રાખવામાં આવ્યો છે. તથા વીસીઆઈ મારફતે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. આવતીકાલથી ઓનલાઈન રજીસ્ટ્રેશન શરૂ થઈ જશે. તેમજ 15 માર્ચથી રાજ્ય સરકાર ઉનાળુ પાક ખરીદશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીને લઈને સામે આવ્યા. ભડકાઉ ભાષણ આપનાર મૌલવી હવે સુપ્રીમ કોર્ટના શરણે છે, જેમાં મુફ્તી સલમાન અઝહરીએ હવે હાઈકોર્ટમાં અરજી કરી છે. મૌલવી સામે થયેલી ફરિયાદ રદ કરવા માટે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે, જેમાં જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપ્યા બાદ ફરિયાદ નોંધાઈ છે. તેમજ 31 જાન્યુઆરીએ જૂનાગઢમાં વિવાદિત નિવેદન અપાયું હતું. જાહેર સભામાં વિવાદિત નિવેદન બાદ વિડીયો વાયરલ થતા મામલો બહાર આવ્યો હતો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, પરીક્ષામાં ગેરરીતિમાં પોલીસ ફરિયાદની જોગવાઈ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના એક્શન પ્લાન સાથે ગેરરીતિ બદલ થનાર સજાનું કોષ્ટક પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા સમયે આચરવામાં આવતી કુલ 33 ગેરરીતિઓની યાદી અને એ યાદી બદલ સજાની જોગવાઈ જાહેર કરાઈ છે, જેમાં કુલ 5 ગેરરીતિ બદલ પોલીસ ફરિયાદની પણ જોગવાઈ કરવામાં આવી છે. જેમાં બોર્ડની પરીક્ષામાં મોબાઈલ જ નહીં, સ્માર્ટ વોચ લાવશો તો પણ પોલીસ ફરિયાદ નોંધાઈ જશે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, જામનગરમાં બોરવેલમાં પડી ગયેલ બાળકનું 20 દિવસ બાદ મોત. રાજ્યમાં બોરવેલમાં પડેલા 2 વર્ષના બાળકનું 20 દિવસની સારવાર બાદ મોત થયું છે. જામનગરના લાલપુર તાલુકાના ગોવાણા ગામમાં 6 ફેબ્રુઆરીના રોજ 2 વર્ષનું બાળક રમતા રમતા 200 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગયું હતું, જેને રેસ્ક્યુ ટીમે 10 કલાકની કવાયત બાદ હેમખેમ બહાર કાઢ્યું હતું, જે હવે જિંદગી સામે જંગ હારી ગયું છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતની બે વિદ્યાર્થીનીઓ દેશના ટોપ 10 રેન્કમાં. The Company Secretary of India દ્વારા સીએસ પ્રોફેશન અને એક્ઝિક્યુટિવની ડિસેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે.
જેમાં આઈસીએસ દ્વારા જાહેર કરેલા પરિણામમાં ગુજરાતની બે વિદ્યાર્થીની દેશના ટોપ 10માં ઝળહળી ઉઠી છે. એક્ઝિક્યુટિવમાં વિરતિ શાહ નામની વિદ્યાર્થી દેશમાં ત્રીજા ક્રમ મેળવ્યો છે, જ્યારે ટ્વિંકલ ગજ્જર નામની વિદ્યાર્થીનીએ પ્રોફેસરના પરિણામમાં દેશમાં સાતમો નંબર મેળવીને રેન્કરની યાદીમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર, સોનાના ભાવમાં થયો સામાન્ય ઘટાડો. જાણો અમદાવાદ અને રાજકોટના લેટેસ્ટ ભાવ. રાજકોટ અને અમદાવાદમાં અત્યારે સોનાના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. દેશભરમાં અત્યારે લગ્નની સિઝન પૂરજોશમાં ખીલી ઉઠી છે, ત્યારે સોનાના ભાવમાં પણ વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે સોના અને ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો આજે સોના અને ચાંદીના ભાવમાં પ્રતિ 10 ગ્રામ પર 100થી 200 રૂપિયાનો ઘટાડો નોંધાયો. દેશભરમાં મોટા ભાગના શહેરોમાં સોનાના ભાવ અત્યારે 62,300ની આસપાસ જોવા મળી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સુરતના રસ્તાઓ પર ફરશે ઇલેક્ટ્રોનિક બસો, વિદેશને પણ ટક્કર આપે તેવી સુવિધાઓ. સુરત શહેરના રસ્તાઓ પર 50 જેટલી ઇલેક્ટ્રિક બસો દોડવાની શરૂઆત કરવામાં આવી છે. અદ્યતન ટેકનોલોજીની અને સુવિધાની સાથે એક બસની કિંમત 1 કરોડ 68 લાખ રૂપિયા છે. આ બસમાં તમામ પ્રકારની સુવિધાઓ છે તથા બસ ફૂલ એસી અને ચાર્જિંગના પોઈન્ટની સુવિધા સાથે આપવામાં આવી રહી છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, 1 માર્ચથી મળશે સસ્તો gas, કિંમતોમાં ઘટાડાની થઈ શકે છે જાહેરાત. સમાચાર એજન્સીના સૂત્રો દ્વારા પાસેથી મળેલી માહિતી મુજબ ગુજરાત gas ઇન્ડસ્ટ્રીયલ ગેસના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી શકે છે. તમને જણાવી દઈએ કે વર્ષ 2024ની શરૂઆતથી જ અત્યાર સુધી લઈને અમેરિકન નેચરલ ગેસના ભાવમાં 24%થી વધુનો ઘટાડો થયો છે. એનવાયએમએક્સ પ્લેટફોર્મ પર ભાવ ગયા અઠવાડિયે 2 ડોલરથી પણ નીચે આવી ગયા છે, જે સપ્ટેમ્બર 2020 પછી સૌથી નીચલું સ્તર છે. આથી ગેસના ભાવમાં 2થી 5 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર, ટ્રેક્ટર રેલી કાઢીને દિલ્હી કૂચ કરશે ખેડૂતો. ભારતીય કિસાન યુનિયન અને સંયુક્ત કિસાન મોરચા સંગઠનો આજે ટ્રેક્ટર માર્ચની જાહેરાત કરી છે. લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી સુનિશ્ચિત કરવા માટે સતત ખેડૂતો માંગ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં આજે નોઈડાના ખેડૂતો એકઠા થશે અને સંયુક્ત કિસાન મોરચાના પ્રવક્તા રાકેશ ટિકેટના નેતૃત્વમાં આજે પશ્ચિમી યુપીના વિવિધ જિલ્લાઓમાં હાઈવે પર ટ્રેક્ટર ચેન બનાવવામાં આવશે. માર્ચને ધ્યાનમાં રાખીને નોઈડા ટ્રાફિક પોલીસે એડવાઇઝરી પણ બહાર પાડી દીધી છે.